Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, શું તમે ક્યારેય મેંદાના લોટમાં ઈનો નાખી અને કોઈ રેસિપી બનાવી છે? એકદમ જોરદાર ગજબની બને છે. ખરેખર આ પહેલાં આ રેસિપીને તમે આ રીતે ક્યારેય નહીં બનાવી હોય. તો ચાલો ઝડપથી બનાવવાની રીત જોઈ લઈએ.
તો રેસિપી બનાવવા માટે સૌથી પહેલાં આપણે જોઈશે અહીંયા 1 કપ જેટલો મેંદો. 1 કપ મેંદાનો લોટ લઈશું. આ મેંદાના લોટને મેં ચાળી અને એકદમ ચોખ્ખો કરીને લઈ લીધો છે. હવે આપણે એક આવો મોટો બાઉલ લેવાનો છે જે ખુલ્લો હોય એવો, અને એના અંદર મેંદાને એડ કરી દઈએ. તો આજે હું વિડીયો બનાવવા માટે રેસિપી બનાવી રહી છું એટલે મેં 1 કપ જેટલો મેંદો લીધો છે. તમે રેસિપી જોયા પછી જો તમને ખૂબ જ પસંદ આવે તો વધારે પણ બનાવી શકો છો. અને હવે આ મેંદાની અંદર આપણે અડધી ચમચી જેટલો જ રવો એડ કરીશું. તો અહીંયા ઝીણો કે જાડો કોઈ પણ રવો ચાલે, પણ માત્ર અડધી ચમચી જ આપણે રવાને એડ કરવાનો છે. અને હવે આના અંદર આપણે અડધી ચમચી જેટલું ઘી એડ કરીશું. વિડીયોને છેક સુધી જોજો, કેમ કે એક પણ વસ્તુ તમે સ્કીપ કરશો તો જેવી સરસ જોઈએ એવી રેસિપી નહીં બને. માપ સાઇઝ પ્રમાણે બનાવશો તો તમારી રેસિપી પણ સરસ બનીને તૈયાર થશે. અને હવે લઈશું આપણે ઇનો ફ્રૂટ સોલ્ટ. એ અડધી ચમચી જેટલો ભરી અને આપણે ઇનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. તો એકદમ સિમ્પલી અને ખૂબ જ ઝડપથી આપણે રેસિપી બનાવીને તૈયાર કરીશું. તો બધી જ વસ્તુને પહેલાં આપણે મિક્સ કરી લીધી છે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરીશું અને એક સરસ સ્મૂથ આપણે ગોળ બનાવીશું. ખાસ એ જોવાનું છે કે પાણી બહુ વધારે ન પડી જાય. તો અહીંયા તમે જુઓ, બેટરની કન્સિસ્ટન્સી આ રીતની બનાવવાની છે. આપણે બેટર બનાવીને તૈયાર કરી લીધું છે. આ રીતની કન્સિસ્ટન્સી જ આપણે બનાવવાની છે. હવે થોડી વાર ઢાંકી દઈશું અને આપણે આગળની તૈયારી કરીશું. હવે જુઓ, આપણે આવું એક પોળું વાસણ લેશું જેને આપણે ગેસ પર મૂકી શકીએ અને એના અંદર આપણે 1 કટોરી ખાંડ લઈશું. અને અહીંયા 1 કટોરી ખાંડની સામે આપણે 3 કટોરી પાણી લીધું છે. હવે આપણે આ વાસણને ગેસ પર મૂકીશું. ખાંડને આપણે ઓગાળી લેવાની છે. આપણે બનાવીશું ચાસણી, પણ કોઈ તારવાળી ચાસણી નહીં બનાવીએ. એકદમ સિમ્પલ, થોડી અમથી ચીપચીપી બને એવી ચાસણી બનાવવાની છે. હવે આપણે એમાં એડ કરીશું થોડું કેસર. એકદમ ફ્લેવરફુલ અને કલરફુલ બનાવીશું. તે ચાસણી બનાવવાની શરૂઆતમાં જ આપણે કેસર એડ કરી દઈએ તો બધો જ રંગ છૂટી જશે અંદરથી અને એકદમ સરસ યલો કલર બનીને તૈયાર થશે ચાસણીનો. નાની અડધી ચમચી જેટલો હું એલચીનો ભૂકો એડ કરું છું, ફ્લેવર સરસ આવે છે એનાથી. તો અહીંયા તમે જોઈ શકો છો કે ધીરે ધીરે ખાંડ ઓગળી ગઈ છે અને આપણે થોડી ચિકાશ આવે એવું જ પાણી બનાવવાનું છે. ગેસની ફ્લેમને આપણે અત્યારે મીડિયમ પર રાખીશું. તો અહીંયા જુઓ, ચાસણી એકદમ સરસ ઉકળી ગઈ છે અને એકદમ સરસ કલર પણ આવી ગયો છે. હવે આ રીતે ચમચામાં લઈ અને થોડી ઠંડી કરીને આપણે ચેક કરી લઈએ. તો જુઓ, થોડી ચીપચીપી થાય ત્યાં સુધી રાખવાની છે. આપણે ગેસ બંધ કરીશું અને ચાસણીને ઠંડી થવા મૂકી દઈશું. હવે આપણે બેટરને ચેક કરી લઈએ. તો અહીંયા તમે જુઓ, એકદમ સરસ બબલ્સ બની ગયા છે અંદર. ફરીથી એક વખત આપણે સારી રીતે ચલાવી લઈએ. તો જુઓ, અહીંયા આપણે આવી એક ખાલી કોથળી લેવાની છે, પ્લાસ્ટિક બેગ, જેની અંદર આપણે વસ્તુઓ આવતી હોય છે. અને પછી આ કોથળી પડી ન જાય એ રીતે આપણે એક વાસણની અંદર સેટ કરી દઈએ અને તૈયાર કરેલું બેટર છે એને એમાં રેડી દઈએ.
આ રીતે આપણે બેટરને ભરી લીધું છે અંદર. હવે એનું મોઢું છે એને આપણે રબરથી બાંધી દઈશું. તો અહીંયા તમે કોઈ આવી સાદી બેગ અથવા તો ઝીપલોક બેગ આવે છે એનો પણ ઉપયોગ કરી શકો છો. જો આ રીતે રબરને આપણે ફીટ બંધ કરી દેવાનું છે. હવે તમારે અહીંયા એકદમ ઝીણો કટ લગાવવાનો છે આ રીતે, અને પછી ચેક કરી લેવાનું છે. તો જુઓ આ રીતે થાય છે એ ચેક કરી લેવાનું છે. હવે આપણે અહીંયા ગેસ ઉપર અપ્પે પેન મૂકીશું અને અપ્પે પેનના બધા જ બોક્સની અંદર થોડું થોડું તેલ એડ કરી દઈશું. તો અહીંયા તમે ઘી પણ વાપરી શકો છો, પણ હું આજે તેલનો ઉપયોગ કરી રહી છું. આપણે બધા જ બોક્સની અંદર તેલ નાખી દીધું છે. હવે આ તેલને થોડું ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થાય ત્યાં સુધી ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખીશું અને પછી સ્લો કરી દઈશું. હવે આ તૈયાર કરેલા મિશ્રણમાંથી આપણે આ રીતે ડિઝાઇન પાડી લઈએ. એકદમ સરસ ને ઝડપથી બની જાય છે. તો અહીંયા તમે જુઓ, એકદમ સરસ ડિઝાઇન પડી ગઈ છે. આ રીતે થોડું પાકી જાય પછી આપણે કાંટીની મદદથી એની સાઈડ ચેન્જ કરી દેવાની છે આ રીતે. તો જેમ જેમ ફ્રાય થતા જાય એમ આપણે કાઢતા રહેશું. તો આ રીતે ફટાફટથી હવે બાકીની જલેબી પણ બનાવી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો બીજી બેચ એકદમ સરસ બનીને તૈયાર થઈ છે. તો આ રીતે બધી જ જલેબીને બનાવીને હું તૈયાર કરી લઉં છું. તો અહીંયા જુઓ, આપણે બધી જ તળીને તૈયાર કરી લીધી છે અને ક્રિસ્પી ખૂબ જ સરસ બને છે. જુઓ, અહીંયા હું તમને એક તોડીને પણ બતાવું. જુઓ, એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થાય છે. આને તમે જ્યારે ચાસણીમાં ડુબાડો ત્યારે એકદમ કુરકુરી અને એકદમ જ્યુસી બનીને તૈયાર થાય છે. હવે આપણે થોડી થોડી કરી અને ચાસણીમાં ડુબાડી દઈએ. તો અહીંયા કાં ચાસણી ગરમ હોવી જોઈએ અથવા તો આ જલેબી ગરમ હોવી જોઈએ. બેમાંથી એક ગરમ હશે તો ચાસણી ખૂબ જ સારી રીતે ચડી જશે અંદર. જુઓ, આ રીતે થોડી સાઈડ ચેન્જ કરી લઈએ, જેથી કરીને એકદમ જ્યુસી બનીને તૈયાર થશે. અને પછી આપણે એને એક ડીશ કે પ્લેટમાં કાઢી લઈએ. પ્લેટની અંદર સર્વ કર્યા પછી આપણે થોડું ગાર્નિશિંગ કરી લઈએ. તો હું અહીંયા સમારેલી પિસ્તાથી ગાર્નિશિંગ કરી લઉં છું. એકદમ સરસ અને એકદમ જ્યુસી બનીને તૈયાર થઈ છે. તો જ્યારે પણ તમારે ઝટપટથી જલેબી કે કશું મીઠું ખાવું છે તો આ રીતે બનાવીને તૈયાર કરી શકો છો. ફટાફટથી બનીને તૈયાર થતી આ જલેબી ટેસ્ટી તો છે પણ એકદમ જ્યુસી છે. અહીંયા તમે જોઈ શકો છો, મોઢામાં મૂકતા જ પાણી પાણી થઈ જાય અને ક્રન્ચી પણ છે. તો આનો ટેસ્ટ કરવાની તમને ખૂબ જ મજા પડી જશે. એકદમ નાની નાની યુનિક સાઇઝમાં જલેબી જોઈ અને ઘરનાને પણ ખૂબ જ પસંદ આવશે. ખૂબ જ ટેસ્ટી અને એકદમ લાજવાબ રેસિપી બની છે. જો આ રેસિપી તમને પસંદ આવે મિત્રો, તો તમારા સગા સંબંધી મિત્રોને ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ આવી સરસ મજાની મીઠાઈ બનાવીને તૈયાર કરી શકે અને એન્જોય કરી શકે. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો. આજની આ રેસિપી તમને કેવી લાગી છે મિત્રો, મને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. ફરી મળીએ એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.